છેલ્લા 10 વર્ષથી માતાના મઢ જતા પદયાત્રીઓ માટે કેમ્પ રાખવામાં આવે છે. તેઓ હાલ માધાપર જૂનાવાસમાં રહે છે. બધા ભાઈઓ અને બહેનો સાથ સહકારથી સેવા આપી રહ્યા છે. જુઓ સમગ્ર અહેવાલ રિપોર્ટર કાંતિલાલ વિરજી સરસિયા, ગામ ગોધરા, માંડવી, કચ્છ, V9 news Gujarati.
Shri કોમ્પ્લેક્સમાંથી અને અમે છેલ્લા 10 વર્ષથી આ પ્રોગ્રામ કરીએ છીએ અને અમે બહુ જ આમ ઉત્સાહથી કરીએ છીએ અને બહુ મજા આવે છે સેવા કરવાની.
જય માતાજી. હું માધાપરથી આવીએ છીએ. અમે બધા શ્રીહરિ કોમ્પ્લેક્સથી. અમે છેલ્લા 10 વર્ષથી આ કેમ્પ કરીએ છીએ. અમે એક બાજુ મસાજ ને એવી રાખીએ છીએ, એક બાજુ નાસ્તાનો પ્રોગ્રામ, ગોલા, પોપકોર્ન, બધાનું સેવા કરીએ છીએ. નાના મોટા બધા ભેગા મળીને અમે બહુ ઉત્સાહથી આ સેવાનો લાભ લઈએ છીએ. અને માતાજીની જો આવી ઈચ્છા હશે, એમની કૃપા હશે તો અમે હર વર્ષે આવું કરતા, વર્ષો વર્ષ કરતા રહીશું. જ્યાં સુધી ભેગા છીએ ત્યાં સુધી મળીને બધા એક કુટુંબ પરિવારની જેમ આવી સેવા કરીશું.
જય માતાજી, જય મા આશાપુરામાં. મારું નામ છાયા તુલસી સોની છે. અમે લોકો આજે અહીંયા આવ્યા છીએ કેમ્પમાં. છેલ્લા 10 વર્ષથી અમે લોકો કેમ્પ કરીએ છીએ. બહુ જ મજા આવે છે. બહુ જ આનંદથી બધા ભેગા થઈ ને અમે લોકો કેમ્પ કરીએ છીએ. અમે માધાપર જુનાવાસ શ્રીહરિ કોમ્પ્લેક્સથી આવીએ છીએ અને હર વર્ષે અમે લોકો બહુ જ આનંદ ને ઉલ્લાસથી બધી વાનગીઓ બનાવીએ છીએ અને અહીંયા બધાની સેવા કરીએ છીએ.
મારું નામ કૃપાલી ડાભી છે. અત્યારે આજે અલૌકિક જે ક્ષણ છે અમારા માટે, એ બહુ જ એમ કહેવાય ને કે આમ ભક્તિમય વાતાવરણ થઈ ગયું છે. અમે આ હર સાલ છેલ્લા 10 વર્ષથી અમે આ કેમ્પનું આયોજન કરી રહ્યા છીએ. અમે માધાપર જુનાવાસથી શ્રીહરિ કોમ્પ્લેક્સથી આવીએ છીએ અને આ જે સેવાનું જે કાર્ય છે એ કરવામાં અમને અનેરો આનંદ આવે છે. સવારથી નાનાથી લઈને મોટા, જેટલા બી મોટા ઉંમરવાળા છે એ મસાજનું એવું બધું કાર્ય કરે છે. અમારા જેવા જે સેમ એજના છે એ બધું આજે રસોડાનું, મહિલાઓ છે રસોડાનું કાર્ય સંભાળે છે અને નાનાથી મોટા લઈને એટલો અનેરો આનંદ સાથે આ કાર્ય કરે છે અને અમને ખૂબ જ મજા આવે છે. આ આશા કહેવાય કે આપણે આ કાર્ય માટે આટલા પ્રેરિત થઈએ છીએ.
જય માતાજી, જય માતાજી. માધાપર આવ્યા છીએ. અને આ સેવા અમે 10 વર્ષથી કરીએ છીએ સતત. એમાં મારું નામ છે હંસાબેન પરેશભાઈ ડાભી.
જય આશાપુરામાં. હું મુકેશ સંઘવી, સાંતલપુર અને માધાપર જુનાવાસ શ્રીહરિ કોમ્પ્લેક્સ. અમે છેલ્લા 10 વર્ષથી સારું આવું એક કાર્ય માતાજીની સેવા યાત્રાનું કરી રહ્યા છીએ અને બધા સાથે હળી મળી અને નત નવી વાનગીઓ, જેમ કહેવાય કે બરફ ગોળા છે, લાઈવ ઢોકળા છે, એના પછી માની લો તમે પોપકોર્ન છે, શરબત છે, છાશ છે, આવું બધું નવું ને નવું કંઈક ને કંઈક દર વર્ષે વિચારી વિચારીને બહુ સારી મહેનત કરી સતત બધા સાથે મળી અને બહુ સારું કાર્ય કરી રહ્યા છે અને બધાના સપોર્ટથી બહુ સારો કાર્ય અને સારા ઉત્સાહથી બધા એકબીજા સાથે હળી મળી અને બહુ સારો કાર્ય કરે છે.
જય માતાજી. પટેલ દિલીપભાઈ અમીરભાઈ, વતન માધાપર. અમે બધા ગ્રુપ જેવો છે, મુકેશભાઈ, બધા નાના મોટા બધા ગ્રુપ મળી અને કેમ્પનું 10 વર્ષથી આયોજન કરીએ છીએ અને બહુ સારું કાર્ય કરીએ છીએ સેવાનું કામ. અને દર વર્ષે અમે અલગ અલગ વાનગીઓ બનાવીએ છીએ. ઢોકળા છે, સેવ ખમણ છે કે ટીપોરા છે, બધા પોપકોર્ન છે, બધા સારું કામ છે. જય માતાજી. જય માતાજી.
તમામ ભાઈઓ હળીમળીને કામ કરીએ છીએ.